નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. વિપક્ષ નેતા રાહુલ ગાંધીએ બુધવારે અગ્નિવીર યોજનાને લઈને કેન્દ્ર સરકાર પર નિશાન સાધતા એક વિડીયો સંદેશ જારી કર્યો હતો. આ દરમિયાન શહીદ અજય કુમારનો ઉલ્લેખ કરતા તેમણે સંસદમાં રક્ષામંત્રી પર ખોટું બોલવાનો આરોપ લગાવ્યો હતો. આ વિડીયોમાં શહીદ અજય કુમારના પિતા પણ જોવા મળી રહ્યા છે. ત્યારે મિત્રો, જેઓ કહી રહ્યા છે કે તેમને એક કરોડ રૂપિયાની સહાય રકમમાંથી એક રૂપિયો પણ મળ્યો નથી. સોશિયલ મીડિયા પર કેટલીક પોસ્ટથી જાણવા મળ્યું કે ફરજની લાઇનમાં પોતાનો જીવ ગુમાવનાર અગ્નિવીર અજય કુમારના પરિવારના સભ્યોને વળતર ચૂકવવામાં આવ્યું નથી. જો કે ભારતીય સેના અગ્નિવીર અજય કુમારના સર્વોચ્ચ બલિદાનને સલામ કરે છે અને તેમના અંતિમ સંસ્કાર સંપૂર્ણ સૈન્ય સન્માન સાથે કરવામાં આવ્યા હતા. અગ્નિવીર અજય પરિવારને રૂપિયા અઠ્ઠાણું પોઈન્ટ ઓગણચાલીસ લાખ ચૂકવવામાં આવ્યા છે. ભારતીય સેનાએ કહ્યું કે અગ્નિવીર યોજનાની જોગવાઈ અનુસાર ત્યારે મિત્રો, અંદાજે સડસઠ લાખ રૂપિયાની સહાયની રકમ અને અન્ય લાભો બાકી છે, જે પોલીસ વેરિફિકેશન પછી તરત જ બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. આ પછી કુલ એક કરોડ રૂપિયા તેમજ પાંસઠ લાખ આપવામાં આવશે. સેનાની આ સ્પષ્ટતા રાહુલ ગાંધીના વિડીયોને મેસેજના બે કલાકની અંદર આવી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.